નમસ્કાર. ચાલો આજે એક મજેદાર સફર પર નીકળીએ. આપણે જીવાણુઓ અને બીમારીઓ વિશેની એક જૂની માન્યતાને જરા ખોલીને જોઈશું અને સાથે સાથે સ્વાસ્થ્યને જોવાનો એક બિલકુલ નવો, શક્તિશાળી દૃષ્ટિકોણ પણ સમજીશું.
તો ચાલો સીધા જ એક મોટા સવાલ પર આવીએ. વિચારવા જેવી વાત છે, નહીં? કે જો આપણી આસપાસ હવામાં, પાણીમાં, ખોરાકમાં બધે જ જીવાણુઓ છે, તો પછી આપણે આખો સમય બીમાર કેમ નથી રહેતા? આ એક એવો સવાલ છે જે આપણને ઊંડાણમાં ઉતરવા મજબૂર કરે છે અને આજની આપણી આખી ચર્ચાનો પાયો જ આ સવાલ છે.
તો આપણી આખી વાત શરૂ થાય છે એ સમયથી, એવો યુગ જ્યારે જીવાણુઓને મારતી દવાઓ કોઈ ચમત્કારથી ઓછી નહોતી મનાતી. ખરેખર એ એક ક્રાંતિકારી દૌર હતો.
જરા એ સમયની કલ્પના કરો, જ્યારે સ્ટ્રેપ્ટોમાઇસિન જેવી દવાઓ આવી ત્યારે લાગ્યું કે જાણે ટીબી જેવા ભયંકર રોગો પર આપણે જીત મેળવી લીધી છે. એવું જ લાગતું હતું કે હવે તો બસ, દરેક બીમારીનો ઇલાજ આપણી મુઠ્ઠીમાં છે. અને આની પાછળનું લોજિક એ તો બહુ જ સિમ્પલ અને આકર્ષક હતું. પગલું 1, દુશ્મન જીવાણુને ઓળખો. પગલું 2, એક જોરદાર દવા આપો અને પગલું 3, જીવાણુ ખતમ, રોગ પણ ખતમ. દાયકાઓ સુધી મેડિકલ દુનિયામાં આ જ ફોર્મ્યુલા ચાલ્યો. કેટલું સીધું સાદું લાગે છે, ખરું ને? પણ કહાણી અહીં પૂરી નથી થતી. હવે આપણે જોઈએ કે આ શરૂઆતની જે આશા હતી એના પર કેવી રીતે મુશ્કેલીઓના વાદળો ઘેરાવા લાગ્યા. વાતમાં હવે એક મોટો ટ્વિસ્ટ આવવાનો હતો. જુઓ, એક તરફ વચન હતું કે દરેક ચેપનો ઇલાજ મળશે, પણ વાસ્તવિકતા શું બની? એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ, એટલે કે દવાઓ સામે લડી શકે તેવા સુપરબગ્સનો ઉદય થયો. વચન હતું રોગોને જળમૂળથી મિટાવવાનું, પણ હકીકતમાં શરીર પર તેની ખરાબ આડઅસરો દેખાવા લાગી. જે સ્વાસ્થ્યનો સરળ રસ્તો લાગતો હતો તે ખરેખર ઘણો જટિલ નીકળ્યો.
અને આ બધું આપણને પાછા એ જ મૂળ સવાલ પર લાવીને ઊભા રાખે છે કે ભાઈ, જો એક જ જીવાણુના સંપર્કમાં 10 લોકો આવે તો તેમાંથી અમુક જ કેમ બીમાર પડે છે? જો પેલું જીવાણુને મારોવાળું મોડેલ એકદમ પરફેક્ટ હોત તો એ આ વાતનો જવાબ કેવી રીતે આપે? કંઈક તો ખૂટી રહ્યું હતું, બરાબર?
અને આ જે ખૂટતી કડી છે ને, તે જ આપણી ચર્ચાને એક નવા, એકદમ રોમાંચક મોડ પર લઈ જાય છે. હવે વાત જીવાણુઓની નહીં, પણ શરીરની પોતાની અંદર છુપાયેલી અદ્ભુત રક્ષક શક્તિની છે.
આ જે અંદરની તાકાત છે એને જીવની શક્તિ કહેવાય છે. સમજો કે આ શરીરની પોતાની જીવન ઊર્જા છે અને આ શક્તિ આપણા સ્વાસ્થ્યને ટકાવી રાખવા અને બીમારીઓને દૂર રાખવા માટે જવાબદાર છે. આ જ સાચા સ્વાસ્થ્યનો પાયો છે.
અને હા, આ કોઈ જૂની પુરાણી વાત નથી. જેને આપણે જીવની શક્તિ કહીએ છીએ એને જ આજનું આધુનિક વિજ્ઞાન ઇમ્યુન સિસ્ટમ, એટલે કે રોગપ્રતિકારક તંત્ર કહે છે. બંને એક જ વસ્તુ છે. એવું સમજો કે આ આપણા શરીરની પોતાની એક આર્મી છે, જે બહારના દુશ્મનો સામે લડવા માટે હંમેશા તૈયાર રહે છે. તો સવાલ એ છે કે આ આપણી અંદરની આર્મી કામ કઈ રીતે કરે છે?
વેલ, એની પાસે ટી સેલ્સ અને બી સેલ્સ જેવા સ્પેશિયલ કમાન્ડોઝ છે. આ કમાન્ડોઝ એન્ટીબોડીઝ નામના હથિયાર બનાવે છે અને કોઈ પણ ખતરો દેખાય તો તરત જ તેને ન્યુટ્રલાઇઝ કરી દે છે.
આ વાતને સમજવા માટે આનાથી સચોટ ઉદાહરણ બીજું કોઈ ન હોઈ શકે. ઘણીવાર લ્યુકેમિયાના દર્દીનું મૃત્યુ કેન્સરથી નથી થતું, પણ ચેપ લાગવાથી થાય છે. કેમ? કારણ કે તેમની જીવની શક્તિ, તેમની અંદરની આર્મી એટલી નબળી પડી ગઈ હોય છે કે તે નાનામાં નાના ચેપ સામે પણ લડી શકતી નથી. આ સ્પષ્ટ બતાવે છે કે અસલી ખેલ જીવાણુઓની હાજરીનો નથી, પણ આપણી આંતરિક શક્તિનો છે.
સારું, તો અત્યાર સુધી આપણે જીવાણુઓને દુશ્મન માનતા આવ્યા, પણ હવે કહાણીમાં એક બીજો, એનાથી પણ મોટો ટ્વિસ્ટ આવે છે. શું એવું બની શકે કે બધા જ જીવાણુઓ આપણા દુશ્મન ન હોય? શું તેમાંથી કેટલાક આપણા પાક્કા દોસ્ત પણ હોઈ શકે? ચાલો, આ ભેદ ખોલીએ.
જરા આ આંકડા પર એક નજર કરો. અબજો નહીં, ખરબો. આટલી મોટી સંખ્યામાં ફાયદાકારક બેક્ટેરિયા આપણા પાચનતંત્રમાં રહે છે. તેમને બેક્ટેરિયલ ફ્લોરા કહેવાય છે. આ એક જ હકીકત પેલી બધા જીવાણુઓ ખરાબ છે વાળી આખી થિયરીને ઊંધી પાડી દે છે. અને આ બેક્ટેરિયા ખાલી બેઠા નથી રહેતા. આમાંથી કેટલાક દોસ્તો આપણા માટે વિટામિન B12 જેવા જરૂરી પોષક તત્વો બનાવે છે. હવે વિચારો, જ્યારે આપણે બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક્સ લઈએ છીએ, જે સારા ખરાબ બધા જીવાણુઓને મારી નાખે છે, ત્યારે આપણે આ કામના દોસ્તોને પણ ગુમાવી દઈએ છીએ અને પરિણામ શરીરમાં ઉણપ અને નવી બીમારીઓ.
તો પછી આખી વાતનું સાર શું છે? બીમારીનું અસલી કારણ જીવાણુ નથી, અસલી કારણ છે શરીરની અંદરની નબળી સ્થિતિ. એવું સમજો કે જે શરીરની જીવની શક્તિ ઓછી હોય એ હાનિકારક જીવાણુઓ માટે એક ફળદ્રુપ જમીન જેવું બની જાય છે, જ્યાં તે આરામથી ઉગી નીકળે છે.
ઓકે, તો આ બધું સમજ્યા પછી સવાલ એ થાય કે કરવું શું? ઉપાય શું છે? તો ચાલો, હવે આપણે એ રીતો પર ધ્યાન આપીએ જેનાથી આપણે આપણી આ આંતરિક સેનાને, આપણી જીવની શક્તિને એટલી મજબૂત બનાવી શકીએ કે આપણે કાયમ માટે સ્વસ્થ રહી શકીએ.
સૌથી પહેલાં વાત કરીએ શારીરિક શક્તિના સ્તંભોની. શું કરવું જોઈએ? એકદમ સાત્વિક, એટલે કે શુદ્ધ અને સંતુલિત ખોરાક લેવો. એક નિયમિત દિનચર્યા બનાવવી. રોજ સવારે ચાલવા જવું અને હા, કોઈ ભારેખમ નહીં, પણ હળવો અને સતત વ્યાયામ કરવો. આ બધી વસ્તુઓ આપણી આંતરિક શક્તિને પોષણ આપે. અને જેટલું ધ્યાન શરીર પર આપવાનું છે, એટલું જ ધ્યાન મન પર પણ આપવું જરૂરી છે. માનસિક મજબૂતાઈના પાયા કયા છે? બને એટલું તણાવમુક્ત અને આનંદી જીવન જીવવું. હંમેશા સકારાત્મક વિચારો અને માન્યતાઓ રાખવી. કોઈ સર્જનાત્મક અથવા હેતુપૂર્ણ કામમાં વ્યસ્ત રહેવું અને હિંમત, જુસ્સો અને ઉત્સાહને જીવનમાં જાળવી રાખવા. આ બધું સીધું આપણી ઇમ્યુન સિસ્ટમને બૂસ્ટ કરે છે.
અને આ જ આખી વાતનો નિચોડ છે, સાચું સ્વાસ્થ્ય અંદરથી બને છે. આપણો ફોકસ બીમારી આવે ત્યારે તેની સામે લડવા પર નહીં, પણ એવું સ્વાસ્થ્ય બનાવવામાં હોવું જોઈએ કે બીમારી આવે જ નહીં. આપણે શરીરને એક એવો મજબૂત કિલ્લો બનાવવાનો છે જેને બહારના કોઈ હુમલાખોરો ભેદી જ ન શકે.
તો અંતમાં એક સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. એક એવો સવાલ જે વિચારવા જેવો છે. સાચું સ્વાસ્થ્ય ક્યાંથી મળે છે? કોઈ દવાની બોટલમાંથી કે પછી આપણે જે શક્તિ આપણી અંદર બનાવીએ છીએ તેમાંથી? જવાબ કદાચ આપણે સૌ જાણીએ છીએ.